હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી, બાપા સીતારામ. તમારું બધાયનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે ભાઈ મસ્ત મજાની ભાઈ સવાર પડી ગઈ છે. ને અત્યારે ભાઈ તમને બધાને ખબર જ છે કે ભાઈ કે ભાઈ માવઠાનો વરસાદ છે ને ભાઈ ઘણું બધું ખેડૂત લોકોને ભાઈ નુકસાન કરે છે. ને અત્યારે પણ હાલમાં છે ને ભાઈ ધીમે ધીમે ભાઈ છાંટા જેવો ચાલુ છે. અને રાતે તો ભાઈ ઘણો બધો વરસાદ ને એવું બધું આવ્યું હતું. તો ભાઈ અત્યારે તો ભાઈ ખેડૂત લોકોને છે ને ભાઈ આ કોઈ પણ નીરાવ છે, પાક છે ને, એના ઢગલા બધા કંઈક આ રીતના ભાઈ ઢાકેલા હોય છે. જુઓ, આ રીતના ભાઈ હોય છે. ને વરસાદ ભાઈ છે ને બહ બહાટી બોલાવે છે. ને હવે વરસાદ રહી જાય ને તો સારું, બાકી ખેડૂત લોકોને છે ને ભાઈ ઘણું બધું નુકસાન થાય. કેમ કે ભાઈ જે થવાનું હતું એ નુકસાન થઈ ગયું છે, પણ હવે જે કાંઈ વધેલી વસ્તુ હશે ને એનું પણ હવે નુકસાન થવા માંડ્યું છે. કેમ કે ભાઈ સતત ચાર દિવસ ભાઈ વરસાદ સતત ને સતત ચાલુ છે, તો હવે તો ભાઈ નુકસાન થાય. બાકી તો જે બાપા સીતારામ કરે ને એ સાચું ભાઈ, તો તમને દેખાડશું ભાઈ કે ભાઈ કેવી કેવી નુકસાની થયેલી છે ને એ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કમેન્ટ કરી નાખજો બધાય. કરીએ ને તો ભાઈ અત્યારે પણ ધીમે ધીમે વરસાદ ચાલુ છે અને અત્યારે દસ વાગવા જેવો સમય થઈ ગયો છે ને આપણી તમને નદી દેખાડીએ ને ભાઈ અમારી નદીમાં, તો અત્યારે અમારી નદીની અંદર છે ને ભાઈ મસ્ત મજાનું ભાઈ ધીમું ધીમું પાણી હાયલું જાય છે. તમે જોઈ શકો છો તો મસ્ત મજાનું ભાઈ પાણી હાયલું જાય છે, તમને દેખાડીએ. ને અમારે છે ને ભાઈ આ નદી છે ને આમ કહીએ ને તો બગડ નદી કહેતા હોઈએ છે, એ તમને દેખાડીએ. આ રીતનું ભાઈ પાણી મસ્ત મજાનું જાય છે ધીમું ધીમું. પછી સાંજના ચાર વાગ્યા હતા ને એટલે વરસાદ આવતો હતો, વરસાદ રહી ગયો ને તો પછી પાછા અમે છે ને અમારા ખેતરે આંટો મારવા આવી ગયેલા હતા. તમે જોવો ને તો ભાઈ ખેતરમાં પડામાં જે જે સિંગ પડેલી હતી ને એ કંઈક ભાઈ આ રીતની સિંગુય ઉગી ગઈ છે ને લાગડ ભાઈ એકલી સિંગું જ પડી છે. પણ ભાઈ શું કરવું હવે, બધી આવી બધી ઘણી બધી નુકસાનીનું બધું શું છે. ને તમને વાત કરીએ ને તો ભાઈ વાડીએ જે સારવાનો ઢગલો હતો ને, સારવાનો ઢગલો એ કાંઈક આમ રાગ જેવો થઈ ગયો છે ભાઈ. ઢાકેલો હતો ને તો એ તે ભાઈ નીચેથી પાણી વહી ગયેલું છે ને જો તો સારું હાવ પડીને રાખ થઈ ગયેલું છે. આ ભાઈ માલય નહીં ખાય ને હવે આ કોઈ વસ્તુ કોઈ ખાય નહીં એવું ભાઈ બગડીને હાલ થઈ ગયો છે. ને અહીંયા આપણે ભાઈ વાડીએ ક્યારેક માલ બાલનું ધ્યાન રાખવા હુવા આવતા ને તો ગોદડું છે ને ખાટલો છે એ બધું પલળી ગયું છે. ને કાંઈ પાણીની બરણી છે ભાઈ પીવા રાખતા, પણ અત્યારે ભાઈ વરસાદના લીધે કોઈ હુવાય નહીં આવતું ને બધું પલળીને કોલસો થઈ ગયું છે. ને આ રીતનું છે ભાઈ, ઘણી બધી ખેડૂત લોકોને ભાઈ નુકસાની થઈ ગયેલી છે. અને તમારે કેવી નુકસાની થઈ એ પાછા કમેન્ટ કરીને કહી દેજો. ને હજી તમને દેખાડશું ભાઈ કે કેવી કેવી નુકસાની થઈ ને એ તમે વિડીયોમાં પાછા કન્ટિન્યુ રહેજો.
તો આ ખેતરની અંદર ભાઈ છે ને ડુંગળી વાવેલી હતી ને એ તમે જોવો ને તો ભાઈ વરસાદના લીધે ભાઈ આમ તો બાફિયો થોડોક હતો જ તે ને બેક વધારે આવી ગયો છે અને ડુંગળી બધી ઊંધી પડી ગઈ છે. તમે જોવો ને તો આમાંય ઘણું બધું નુકસાન છે ને હજી આવો નવો વરસાદ રહે ને તો ભાઈ આ ડુંગળી છે ને એ બધી હવે કાંઈ ઊભી નહીં રહે, હળી જશે બધી. કેમ કે ભાઈ પચાસ ટકા જેટલી તો હળી ગઈ છે. આ રીતનું છે. તોય ભાઈ ખેડૂત લોકોને છે ને કોઈ સપોર્ટ નથી કરતા. તમે ખેડૂત હોવ તો પાછા એક લાઈકને ફોલો કરી દેજો અમને. આ રીતની ભાઈ હાલ થઈ ગયેલો છે ડુંગળીમાં, જો બધી ઊંધી થઈ ગઈ. પહેલાં હતી એ વાવી તારે સીટી હતી ને હવે પાછી ઊંધી થઈ ગઈ. ને હવે હજી પાછો વરસાદ આવે છે ને તો હવે આડી થઈ જાય. આવો નવું છે જુઓ. ને તમને આપણું ખેતરને ઝેર દેખાડશું હમણાં, કન્ટિન્યુ રહેજો. ને ભાઈ ઘણો બધો વરસાદ ને એવું બધું આવ્યો ને તો ભાઈ ખેતરમાં પાણી નહોતા હમતા ને તો તમે જોવો ને તો ભાઈ પારે પારો તોડી નાખેલો છે. હવે આમાં તો અમે વરસાદ રહી જાય પછી પાણી કેમ વાળવું ને એ અમને ખબર છે ને. અત્યારે તો ભાઈ ઘણું બધું નુકસાન થઈ ગયું. આમ જુઓ બધું ધોઈ નાખ્યું છે ને ખેડૂતની પથારી ફેરવી નાખી છે. આ તો ભાઈ હજી વાવેલું જ હતું એટલે આમાં એટલું બધું નુકસાની નથી આવી. બાકી ચાર ચાર મહિનાની છ છ મહિનાની ભાઈ કપાને સિંગમાં ભાઈ ઘણી બધી નુકસાની છે. એટલી બધી આમાં નુકસાની નથી, પણ આમાં નુકસાની છે પણ થોડીક ઓછી છે. કેમ કે બધું બધું ધોઈ નાખ્યું છે, જ્યાં ધોવાઈ ગયું ને ના હવે પાછું જો ખાલી થઈ ગયું છે. આવી નુકસાની ભાઈ થાય અમારે. ને દેખાય આ ખેતરમાં આપણે ભાઈ સિંગ હતી તો સિંગ લઈ લીધી હતી, સિંગ વીણવાની બાકી હતી ને જ્યાં ભાઈ જાહેર વાવી દીધી હતી. કેમ કે ભાઈ સિંગ વીણવાનો ટાઈમ હતો ને જાહેર વાવી દીધી હતી. ને વાવી દીધી ને તો ભાઈ ખેતરે જો વેક્યાન થઈ ગયા છે વરસાદના લીધે. ને ભાઈ આ રીતનું ભાઈ ગારામાં હાલવું પડે ખેતરમાં. ને તમે જોવો ને તો ભાઈ ઘણું બધું છે ને વરસાદના લીધે ભાઈ પાણી આવ્યું ને બીજાના ખેતરનું તે ભાઈ ઘણું બધું ધોઈ નાખ્યું છે. ને આમાં તો ભાઈ ઘણું બધી નુકસાની થઈ ગયેલી છે અમારે. તો અહીંયાથી ભાઈ પાણી આ બધું ખેતર છે ને ભાઈ વેક્યાન થઈ ગયેલું છે. ત્રણ ચાર દિવસ ભાઈ વરસાદ સતત ચાલુ છે ને હજી આવે છે ને તો ભાઈ વેક્યાન છે ને તો હજી વેક્યાન થોડુંક પાણી વધશે. ઘણું બધું ભાઈ પાણીનું જો ખેતરમાં છે ભાઈ વેક્યાન. ને કાંઈક આપણે આ રીતનું ભાઈ ખેતર ધોવાઈ ગયું છે જોવો. ને જ્યાં જ્યાં ધોવાઈ ગયું ને એટલામાં ભાઈ આપણે જોવો જ્યારે નથી ઉગી ને આ રીતનું ભાઈ ધોવાઈ ગયું છે. આવી રીતની નુકસાની છે ભાઈ. ને તોય જોવો આવા ગારામ ગારામાં છે ને ભાઈ આપણે આટો મારવા જવું પડે ખેતરમાં. કેમ કે ભાઈ માલનો અસો હોય ને તો જવું પડતું હોય છે, નહીં તો ના જાય નહીં ને ઘરે રહીએ ને તો પાછા માલ છે ને પથારી ફેરવી નાખતા હોય છે. એક બાજુ વરસાદ પથારી ફેરવે, એક બાજુ છે ને ભાઈ માલ પથારી ફેરવતા હોય છે. ને તમને દેખાડીએ ને તો ભાઈ આ સિંગ જોવો, આ સિંગ જોવો ભાઈ બધી ઉગી ગઈ છે. લાગે તમને સિંગ જ દેખાય છે ને ખેતરમાં સિંગ દેખાય છે. ને આ ખેતર છે ને ભાઈ અત્યારે વેક્યાન થઈ ગયેલું છે ભાઈ. આમાં નકરું પાણી છે, તમે જોવો આ રીતની ભાઈ સિંગ છે ને પારે પારે બધે જ્યાં આવેલી હતી ને તણાઈ વીણવાની બાકી જ હતી તો બધી સિંગ ભાઈ ઉગી ગઈ છે. ના કાંઈ માલના મોઢામાં જાહે, કાંઈ માણાના હાથમાં આવશે, બસ બધું હળી જાહે. જોવો આ રીતનું છે ભાઈ ખેતર.
ને ને ભાઈ છે ને કોઈ ખેડૂતને કોઈ સપોર્ટ નથી કરતા ને ખેડૂત છે ને ભાઈ, ખેડૂતના લીધે ભાઈ સરકાર જીવે છે, બાકી સરકારના લીધે ભાઈ ખેડૂત નથી જીવતો. તો જય જવાન ને જય કિસાન. ને પછી આપણે બાય બાય કહીને હવે જઈ રહ્યા છીએ અમારા ઘર તરફ, કેમ કે ભાઈ વાડી આટો મરાઈ ગયો તો જઈએ ઘરે. જો અહીંયા પણ પાણીનો છે ને ભાઈ વેક્યાન થઈ ગયો તો મોટો ભાઈ ખાડો ભરેલો છે, બધા જોઈ શકો છો. નજારા એકદમ મસ્ત મજાના ભાઈ નજારા છે હો અત્યારે, ઠંડો ઠંડો આવો નજારો તો ભાઈ છે ને ખાલી ગામડે છે. તો બાકી હવે અમે જઈએ છીએ અમારા ઘરે. વાડી આટો મરાઈ ગયો તો જઈએ ભાઈ બે ભાઈ ઘરે જઈએ જઈએ છીએ. આપણો રાહુલભાઈ ભાઈબંધ છે આપણો ને આપણે જઈએ ભાઈ ઘરે. અને તમે છે ને વીડિયો તમને ગમે તો લાઈક ફોલો કરતા રહેજો. અહીંથી ગાડીનો લઈ લે આખો. ગટરમાંથી એટલું એટલું પાણી ભાઈ વેક્યાન થઈ ગયું છે. તમે જોવો ને તો ચાર ચાર પાંચ મોટરનું ભાઈ પાણી વેક્યાન છે અને ખેતર પર ભરસક ભાઈ પાણીનું વેક્યાન છે ને આની અંદર ભાઈ સિંગ ખેંચી લીધી ને તો ભાઈ બધી સિંગ ઉગી ગઈ છે. અને સિંગ કેવી ઉગી પાછા તમે જોઈ શકો છો કે કોકને એમ લાગે ભાઈ સિંગ વાવેલી જ છે. જો ભાઈ પક્ષી ઉડે. આવો નજારો ભાઈ જોવો હોય તો તમારે ભાઈ ગામડે જ આવવું પડે. જો પાણી વેક્યાન કેટલું છે જોવો. અમારે ભાઈ લાખો રૂપિયાની ભાઈ ખેડૂતને નુકસાની છે ભાઈ. અને હવે સમય સંજોગે ભાઈ હું કોઈ લોકો એને કાંઈ સહાય નહીં કરે ને કોઈ સપોર્ટ નહીં કરે ભાઈ. જો આ કપાસ છે ને ભાઈ બધો મસ્ત મજાનો હતો. અત્યારે ભાઈ કપામાં કપાસની અંદર ભાઈ પાણી પીર્યું ને કપા બધો ભાઈ કેવો થઈ ગયો, બગડીને બે હાલ થઈ ગયો કપા. માંડવી દેખાતી હશે, અમને દેખાય છે. ને અત્યારે ભાઈ ખેતરની અંદર પાછું જવાય એમ નથી, કેમ કે છે ને ભાઈ એટલે બધો વરસાદ આવેલો છે ને ખેતર વેક્યાન થઈ ગયા ને તો ભાઈ અંદર ખૂટી જાય. જોવો પાણી તરપીએ છે, તમને દેખાતું હશે. ને સારું ભાઈ ઢગલો એવો હતો ને મોટો, તો અત્યારે હાવ બેસી ગયો છે, કેમ કે ભાઈ હેઠેથી પાણી ગળી ગયું ને તો સારું હાવ નાનો ઢગલો થઈ ગયો છે. તો આ ભાઈ ઓરડીમાં છે ને અત્યારે ભાઈ ગોઠણ ગોઠણ લગીનું ભાઈ પાણી છે ને અંદર પાછું એક મશીન છે ને આ ટાટર, તો ભાઈ એટલું પાણી છે. ને તમને કવો દેખાડીએ ને, અમે ખેતરમાં આવ્યા તો આ ખેતર વેક્યાન થઈ ગયેલું છે, આ શું તેલ જેવું ભાઈ પાણી છે. ને કવો જોઈએ ને તો કવો ભાઈ આખો ભરાઈ ગયો છે, તમે જોવો ને તો કવો ભરાઈ ગયો ને એક બે ઈંડાય છે અહીંયા, એના સિવાય કઈ ખબર ને કબૂતર ના હશે. કવો જો ભાઈ મસ્ત મજાનો આખો ભરાઈ ગયો છે. અમે આવેલા હતા ભાઈ ખેતરમાં આટો મારવા અને આ ઓરમાં રાપામાં ભાઈ સિંગ્યા ઉગી ગયા, જો મસ્ત મજાની. ને આખા ખેતરમાં ભાઈ પાણી વેચ્યા.
આ દેખાય કવો છે, કવો આખો ભરાઈ ગયો છે ને પણ વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. વરસાદ બંધ થઈ જાય ને તો સારું.
હજી આ કવો ચપલા કાઢ નાખો અહીંયા.
અને તમને હવે બીજો કવો દેખાડીએ તો બીજો કવો પણ આખો છલકાઈ ગયો છે.
અહીંયા આ કવો આખો છે સરી ગયો.
આમાં તમે જોવો ને તો ભાઈ એકલી સિંગ જ પડી છે ને આપણે હાલીએ ને તો જમીનમાંથી જો ભાઈ પાણી નીકળે છે. જો એટલું વેકેન થઈ ગયું અમારે ખેતર બધાય. આ તો ભાઈ આસુ તેલ જેવું પાણી પીવાય એવું વેકેન થઈ ગયેલું છે. તો આ રીતનો ભાઈ ગારો છે. ધીમે ધીમે જઈએ ભાઈ, બીજો કવો દેખાડશું તમને આજે અમે.
બોલા તો ગાડી થાય યાર લેતી.
એટલું રેબડું છે ભાઈ, જો જ્યાં પગ મૂકીએ ને ના પાણી, જ્યાં પગ મૂકીએ ને ના પાણી. જો આ વેકેન થઈ ગયું.
વીડો થઈ જાય મૂકી.
હા, તો આસુ તેલ જેવું પાણી વહે. આવું જ ભાઈ અમારે ચોમાસામાં નહોતું છું ને એવું અત્યારે ફીલ થઈ ગયું છે. ને બીજો કવો તમને દેખાડીએ
આ સીધો હકીકતમાં હતું તેલ જેવું છે.
તો એ તો દેખાય છે ને, આસુ તેલ જેવું જ ભાઈ પાણી વહે છે
જોજે હો, ચોર નો આવે. આમાં ખોબે પાણી પીવું નાખું તેલ છે.
આમાં. તો ભાઈ આ ડુંગળી છે ને આ સોંપેલી હતી પણ એ ભાઈ કંઈક આ રીતનું છે. ને આ કવો ભાઈ આખો ભર્યો જોવો,
હાલો ડૂબી ગયું મારી જાય.
અત્યારે અંદર નાવાનું મન થઈ જાય એ રીતનું ભાઈ પાણી આખા કવામાં ભરેલું છે ને હાવ પાણી ઉપર છે. આ રીતના ભાઈ બધા કવા છે ને અમારે ઉપર આવી ગયા છે ને બધા ખેતર ભાઈ વેકેન થઈ ગયા છે અને ઘણી બધી ભાઈ નુકસાની છે અત્યારે. આ રીતનું છે ભાઈ અમારે બધું.
રાખવું છે.
ને ભાઈ એક પાછો બાજુમાં એક બીજો કવો આ લોકેશન ઉપર આવેલો છે તો એ તમને દેખાડીએ. પણ અમે ભાઈ કઈ રીતના હાલીને જઈએ ને એ તો અમારો ભગવાન જાણે ભાઈ. આમ જો ભાઈ ઓલી જગ્યા ઉપર બીજો કવો છે ને એ તમને દેખાડીએ, પણ અમે ગાળામાં કઈ રીતના હાલીએ તમે જોવો ને તો આમ જો ખૂટતા ખૂટતા જઈએ છીએ ને આગળ ભાઈ રાહુલભાઈ જાય છે, એની પાછળ હું છું ને વિડીયો શૂટ કરે છે અમારા પ્રદીપભાઈ. તો ધીમે ધીમે ભાઈ કવો દેખાડીએ તમે. આવામાં તમે ક્યારેક હાલવા આવો ને તો તમને ખબર પડે ભાઈ કેવા હાલ થાય નહીં. તો ભાઈ એટલે એટલા ખૂટી ગયા હલાતું ને. તો હાલો બધા તમને કવો દેખાડીએ હવે. તો ભાઈ આ ત્રીજો કવો તમને દેખાડીએ તો એ પણ આખો ભરાઈ ગયો છે.
હા,
તમે જોવો પાણીનો બે ઝાડવા છે ને એટલે તમને એટલું બધું દેખાય નહીં.
ગાડી છે મારે ઘેર જા,
જોવો
મારા માસીને મૂક્યા ને કુંભારિયા કુંભારિયા અમે અહીંયા કૂટવા.
એકલું પાણી પાણી. ભાઈ ત્રીજો કવો આખો ભરાઈ ગયો છે. ના ભાઈ નાની અમથી કુંડી છે, તો પગ તો એટલા બગડેલા છે આપણે, તો કુંડીમાં પગ ધોવા પડી છે. કેમ કે ભાઈ કુંડીમાં લાટ પાણીને આ રીતના ભાઈ પગ ધોઈ નાખીએ આપણે. ને ભાઈ હવે આ રીતનું ભાઈ ખેડૂતનું જીવન છે આખું અમારે તો ભાઈ આવા હાલ છે અત્યારે. જ્યાં જાય એના ભાઈ એકલું પાણી જ જોવા મળે છે. કારણ કે આ રીતના પગ ધોઈ ધોઈ લીધા આપણે. જઈએ પાછા હવે બીજા ખેતરે. હવે જવાનું છે ભાઈ પ્રદીપભાઈના ખેતરે, કેમ કે ભાઈ એને કપાસમાં કેટલું નુકસાન છે ને એ જોવા જવાનું છે અમારે બધાને. તો જઈએ છીએ ભાઈ ત્યાં, તમને કપાસ દેખાડશું કે કપાસમાં કેવી નુકસાની થઈ નહીં. બાકી બધે તો ભાઈ વાત પૂછવામાં એવી નુકસાની છે. જોવો ઢગલા, આ તૈયાર ઢગલા છે. હવે ચાર મહિનાની મહેનત ઉપર પાણી પડી ગયું. અને આ પંખો ને બંખો ને બધું છે ને ભાઈ એ અહીંયા પડ્યું છે, કેમ કે અત્યારે તો વાહન અંદર આવે એમ જ નથી, કેમ કે ભાઈ ખેતર જ વેકેન થઈ ગયેલા છે. ને આ રીતના હાલ છે. ને આ ભાઈ ડુંગળીમાં બધો બાફિયો આવી ગયો છે. ચીતી હતી એની ઊંધી થઈ ગઈ ને હવે વરસાદ આવશે પછી આડી થઈ જાય. ને ઊંધી હતી સીતી થઈ ગઈ ને ને સીતી હતી ઊંધી થઈ ગઈ. ને હવે વરસાદ આવશે ને ભાઈ તો ઊંધી ને વાંકી સૂકી થઈ જાય ને બહુ આવશે તો ભાઈ આમાં કાંઈ હવે રહે નહીં, સીધું હાથી રાખવું પડશે. આમાં ભાઈ કેટલો કેટલો ખર્ચો કરીને ભાઈ ખેડૂત પાક વાવતા હોય ને, પણ પાકની ઉપર છે ને ભાઈ પાણી ફરી જાય છે. એમાં જુઓ ચાર મહિનાની મહેનત ઉપર ભાઈ પાણી પાણી, ખેતરમાં પાણી પાણી. અને આ ઢગલો તમે જુઓ, આ એ પેલો ઢગલો, બીજો ઢગલો, ત્રણ ને ચાર ઢગલા તો ભાઈ તમે નજર જોઈ શકો છો. ને બીજો જોવો હોય તો એટલે પણ પાંચમો ઢગલો જોવો, પાંચ ઢગલા તમારી નજરે તમને દેખાડીએ કે ભાઈ પલ્લી ગયેલા છે. તો હવે જઈએ ભાઈ કપાસ જોવા.
ચાલુ થઈ ગયો.
ચાલો તો ભાઈ છે ને આ ચાર વીઘાનો ભાઈ કપાસ હતો અમારા ખેતરની અંદર પ્રદીપભાઈની વાડીએ. તો ભાઈ કપાસ એંસી મણ થાય એવો હતો, પણ અત્યારે છે ને ભાઈ વરસાદના લીધે ભાઈ કપાસ છે ને આખો પલળી ગયો છે. તો અંદાજે ભાઈ ત્રીસ મણ થાય તો સારું. અને આમાં તો ભાઈ છે ને બે નુકસાની છે. કપાસ વીણમાં ભાઈ મજૂરે છે ને બે જોતા છે ને સાર જોહે ને ભાવ પહેલાં પંદરસો આવતો હશે ભાઈ, હવે પાંચસો છસો રૂપિયાના ભાવમાં કપાસ વેચાઈ જશે. આ રીતની ભાઈ નુકસાની છે ખેડૂતને. ને કપાસ તમે જોવો ને તો ભાઈ બધો એક નંબર કપાસ હતો, અત્યારે છે ને કપાસ હવે હવે બગડી ગયો છે. ને કપાસ છે ને ભાઈ ઉગવા મેળવો છે, કેમ કે ભાઈ ચાર દિવસ વરસાદ ચાલુ છે તો બધો કપાસ ભાઈ ખેતરમાં ઉગ્યા છે. અને હજી બે દિવસ વરસાદ આવશે ને તો કપાસિયા બધા હવામાં ઉગી જાય ભાઈ. આ રીતની ભાઈ ખેડૂતને નુકસાની છે. ને ભાવમાં છે ને ભાઈ ઘણો બધો ફેર પડી ગયો છે. હવે પેલા જેવો ખેડૂતને ભાવ પણ નહીં આપે.
હવે ઉગવા માંડ્યો છે બધો.
ને કપાસ જોવો આ રીતનો ભાઈ કપા ઉગે છે ને બે દી વરસાદ આવશે ને તો બધો કપા છે ને એ બધો ઉગી જશે ને ખેડૂતના હાથમાં છે ને ભાઈ કાંઈ વસ્તુ હાથમાં નહીં આવે. આ રીતની ભાઈ ખેડૂતની હાલત છે અત્યારે. તમે જોવો ને તો બધો કપાસ આખો પલળી ગયો છે. તો ભાઈ ખેડૂતને કોઈ સપોર્ટ નથી કરતા. અને તમે ખેડૂત હોવ ને તો વિડીયોને એક શેર કરી દેજો ને કમેન્ટ કરી નાખજો બધાય. તો બધાને જય જવાન ને જય કિસાન.
અત્યારે છે ને ભાઈ સાંજ પડી ગઈ છે. એ તમને વિડીયોમાં દેખાડ્યું હતું ને કીધું હતું કે ભાઈ ઘણું બધું ખેડૂત લોકોને નુકસાન થયેલું છે. તો ભાઈ અમારા આ વિસ્તારની અંદર છે ને ભાઈ સતત ચારથી પાંચ દિવસ આ વરસાદ સતત ને સતત ભાઈ ચાલુ છે ને ચોમાસા કરતાં ભાઈ અત્યારે છે ને વરસાદ વધારે આવે છે. ને આપણે માવઠું કહીએ ને તો ભાઈ માવઠું છે ને બેથી ત્રણ ચાર કલાકનું હાલો ને, અત્યારે તો ભાઈ વરસાદ એટલો આવે છે ને ભાઈ અઠવાડિયાથી સતત ને સતત ચાલુ છે. નુકસાનની વાત કરીએ ને તો ભાઈ તમે વિડીયોમાં પણ જોયું હશે ને અમે ભાઈ કાંજીને એવું બધું જે વાવેલું હતું ને એ હજી એક છોડવો ઉગ્યો નથી કાંજીનો, કેમ કે ભાઈ બધી ભોમાં ભોમાં હળી ગઈ છે. હવે લગભગ ઉગશે નહીં, કેમ કે ભાઈ ફરી વખત વાવવું પડશે. જે લોકોને ભાઈ કાંજી ઉજરી ગયેલી હતી ને એ લોકોને ભાઈ કાંજી છે ને ભાઈ બાફીઓને એવો બધા રોગ આવી ગયા છે, ઊંધી સ્થિતિ થઈ ગઈ છે. હવે એ લોકોને ભાઈ ઘણું બધું નુકસાન છે. ને ખેડૂત ભાઈઓ છે ને એ બધાને છે ને નાના મોટી ભાઈ નુકસાન છે જ તે. અમે નાના અમથા ખેડૂત છે ભાઈ, અમારે નાના મોટી ભાઈ બધાને થોડી થોડી નુકસાની હોય જ તે. ને હવે ભાઈ વરસાદ રહી જાય ને તો સારું, બાકી વરસાદ નહીં રહે ને જે વસ્તુ થોડી ઘણી વધેલી છે ને એ ભાઈ હવે બધી હળી જશે. અમારે તો ભાઈ આ વિસ્તારમાં કંઈક આ રીતનું નુકસાન છે. તમારે કેવું નુકસાન થયેલું છે માવઠાનું એ જરાક કમેન્ટ કરીને કહી દેજો. બાકી તો ભાઈ તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હોય છે તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. તો કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું. ત્યાં લગીને બધાને જય માતાજી, બાપા સીતારામ ને જય જવાન ને જય કિસાન ને tata bye bye tata. Like કમેન્ટને follow કરી દેજો. તો કાલ પાછા ફરી મળશું. Tata bye bye tata.